આવતીકાલે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે મતદાન થવાનું છે. તો આ ચૂંટણીને લઈને રાજ્યના ચૂંટણી પંચે અને તંત્રએ તૈયારીઓ પણ કરી લીધી છે. ત્યારે જામનગર ધ્રોલ નગરપાલિકાના વોર્ડ નંબર સાતની ચૂંટણી રદ કરવામાં આવી છે. તો જાણકારી મુજબ ધ્રોલ નગરપાલિકાની ચૂંટણી લડી રહેલા કોંગ્રેસના ઉમેદવાર દશરથસિંહ જામસિંહ જાડેજાનું નિધન થતાં આ ચૂંટણી હાલ પૂરતી રદ રાખવામાં આવી છે. તો મળતી માહિતી મુજબ ગતરોજ ધ્રોલ નગરપાલિકાના વોર્ડ નંબર સાતના કોંગ્રેસના ઉમેદવાર દશરથસિંહ જાડેજા ધ્રોલ હોસ્પિટલ નજીકના વિસ્તારમાં હતા, ત્યારે તેઓને છાતીમાં દુખાવો શરૂ થયો હતો, જેથી તેમને ધ્રોલની જ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ અંગે જાણ થતાં સ્થાનિક આગેવાનો અને તેમના સગા સંબંધીઓ દોડી ગયા હતા. તો મહત્વનું છે કે કોંગ્રેસના ઉમેદવારનું નિધન થતાં નગરપાલિકાની ચૂંટણીના સુધારેલા નિયમોમાં નિયમ મુજબ એકાવન મુજબ ધ્રોલ નગરપાલિકાના ચૂંટણી અધિકારી અને મદદનીશ કલેક્ટર સ્વપ્નિલ સિસેલ દ્વારા ધ્રોલ નગરપાલિકા સામાન્ય ચૂંટણીના વોર્ડ નંબર સાતનું મતદાન રદ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. તો વોર્ડ નંબર સાતની તમામ ચાર બેઠકની ચૂંટણી હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે, જેથી વોર્ડ નંબર સાત સિવાય અન્ય વોર્ડનું મતદાન યોજાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.